એક દિવસ krishna ભગવાન અને અર્જુન એક ગામમાંથી પસાર થતા હતા. અચાનક ત્યાંથી કર્ણનો રથ પસાર થયો. અર્જુને કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ, દાન તો બધા જ કરે છે, હું પણ કરું છું, જ્યેષ્ઠ ભ્રાતા યુધિષ્ઠિર પણ કરે છે, સ્વયં તમે અને બલરામજી પણ કરે છે, છતાં બધા કર્ણને જ દાનેશ્વરી શા માટે કહે છે? એ જેટલું દાન આપે છે તેટલું તો હું પણ આપું છું, છતાં હું કેમ દાનેશ્વરી નહીં અને કર્ણ જ કેમ દાનેશ્વરી? કૃષ્ણે વિચાર્યું કે અર્જુનના મનમાં કર્ણ પ્રત્યે ઈર્ષ્યા પ્રવેશી છે, તે દૂર કરવી જ પડશે અને તે માટે અર્જુનને પાઠ ભણાવવો પડશે. આમ વિચારી ભગવાન કૃષ્ણે લીલા કરી અને ગામની બહાર થોડે દૂર જે પહાડ દેખાતો હતો તે સોનાનો થઈ ગયો. કૃષ્ણે અર્જુનને કહ્યું, આ સામે સોનાનો પહાડ છે, તેનું સોનું ગામના લોકોમાં વહેંચી દે અને યાદ રાખજે કે બધું જ સોનું વહેંચી દેવાનું છે. આ વાત સાંભળી અર્જુન ગામમાં ગયો અને લોકોને એકત્ર કરી કહ્યું, હું ગામના દરેક ગામવાસીને સોનું દાનમાં આપવાનો છું. બધા ગામવાસીઓ ગામ બહારના પહાડ પાસે ભેગા થઈ જાઓ. ગામ લોકોએ અર્જુનનો જય જયકાર કર્યો અને અર્જુન છાતી ફૂલાવતો ફૂલાવતો પહાડ પાસે પહોંચ્યો. સતત 2 દિવસ અને 2 રાત સુધી અર્જુન પહાડમાંથી સોનું ખોદી ખોદીને કાઢીને ગામવાસીઓને આપતો રહ્યો. અર્જુનનો જય જયકાર થતો રહ્યો. બધા ગામવાસીઓને સોનું અપાઈ ગયું, પણ આ પહાડ એક ઇંચ પણ ઓછો થતો ન હતો. ગામવાસીઓ ફરી ફરી આવીને કતારમાં ઊભા રહી જતા હતા. અર્જુન હવે સોનું ખોદી ખોદીને અને ગામવાસીઓને આપી આપીને થાક્યો હતો, પણ તેનો અહમ તેને કૃષ્ણની લીલા સમજવા દેતો ન હતો. તેણે કૃષ્ણને કહ્યું, હવે આરામ કર્યા વિના છૂટકો નથી. krishna મરમાળું હસ્યા અને તેમણે કર્ણને બોલાવ્યો અને કર્ણને કહ્યું, કર્ણ, તારે આ પહાડમાં જેટલું સોનું છે તે બધું જ દાન કરી દેવાનું છે.
કર્ણે તરત ત્યાંથી પસાર થતા બે ગામવાસીઓને રોક્યા અને કહ્યું, આ સામે દેખાય છે તે પહાડ સોનાનો છે, એ હું તમને બંનેને આપું છું અને તે સોનાનો તમે તમારી મરજી મુજબ ઉપયોગ કરી શકો છો. કર્ણની દાન કરવાની રીત જોઈ અર્જુન હતપ્રભ થઈ ગયો કે મને કેમ આ ન સૂઝ્યું. કૃષ્ણે અર્જુનને કહ્યું, અર્જુન, તું આમ ન કરી શક્યો કારણ તારું મન તારી વાહવાહમાં, તારી જય જયકારમાં હતું. તું ગામ લોકોને સોનું આપતો હતો ત્યારે તને એમ લાગતું હતું કે તું દરેકને ઘણું સોનું આપી રહ્યો છે. એથી તું જે દાન આપી રહ્યો હતો તેનું પ્રમાણ તું નક્કી કરતો હતો. જ્યારે કર્ણના મનમાં આવો કોઈ મોહ ન હતો, તેથી તે સોનાના પહાડનું દાન પળવારમાં કરીને જતો રહ્યો. તેના મનમાં કોઈ લાલસા ન હતી કે લોકો તેનો જય જયકાર કરે અને તેના વખાણ કરે. માટે કર્ણ જ દાનેશ્વરી છે અને બીજા બધા નહીં. ધન્યવાદ.